ભક્તિ, શક્તિ અને આરાધનાનું પર્વ એટલે નવરાત્રિ. આજથી ચૈત્ર નવરાત્રિનો આરંભ થતા યાત્રાધામ ખેડબ્રહ્મા શ્રી અંબિકા માતાજી સમક્ષ ઘટ સ્થાપન કરવામાં આવ્યું છે. આજથી નવલા નોરતાની શરૂઆત થતાં રાત્રે 1 કલાકે ખેલૈયાઓ ગરબે ઘૂમશે. અંબિકા માતાજી મંદિર ટ્રસ્ટના પ્રમુખ જયદીપસિંહજી રાઠોડના યજમાન પદે માતાજી મંદિરના મુખ્ય મંદિરમાં ષોડશોપચાર મંત્રોચ્ચાર થકી અંબિકા માતાજી સમક્ષ ઘટ સ્થાપન કરવામાં આવ્યું હતું. સાથે જવારા વાવીને 9 દિવસ માતાજીની આરાધના કરવામાં આવશે તેવું વિદ્વાન શાસ્ત્રી દશરથભાઈ પૂજારીએ જણાવ્યું હતું. આસો નવરાત્રીની જેમ આજે પણ ચૈત્રી નવરાત્રીમાં પ્રથમ દિવસે માતાજીના દર્શન કરવા માટે surat, અંકલેશ્વર, વડોદરા અને અમદાવાદ તેમજ અન્ય સ્થળોએથી ભક્તોનો ઘસારો રહ્યો હતો.
આજે ચૈત્ર સુદ એકમના દિવસે વસંતકાલીય ચૈત્ર નવરાત્રિનો પ્રારંભ થયો છે. સવારે માતાજીનું ષોડશોપચાર, રાજોપચાર પૂજન થયું. એના પછી આરતી પછી ઈડર સ્ટેટ મહારાજા યુવરાજ સાહેબ અને ખેડમાં અંબિકા માતાજી મંદિરના ટ્રસ્ટના પ્રમુખ સાહેબના હસ્તે માતાજીનું ઘટસ્થાપન થયું. એના પછી મહારાજા સાહેબ તરફથી દૂધનો અભિષેક થયો અને સાંજે માતાજીના ગરબા થશે. અષ્ટમીના રોજ માતાજીનું હવન થશે. સાંજે 4:30 વાગે પૂર્ણાહુતિ થશે અને એ રીતે અહીંયા મા જગદંબાના પ્રાંગણમાં નવરાત્રિ ઉજવવામાં આવે છે. માતા માનતા બાધા વગેરે પૂરી કરવા માટે અને માતાજીના દર્શન કરવા માટે હજારો લોકો દેશ વિદેશથી, ગુજરાતભરથી આવતા હોય છે.
Bureau report, S9 news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.